વલસાડ જિલ્લા પોલીસ દ્વારા વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. પોલીસે વાપી ઔદ્યોગિક વસાહત, રેલવે સ્ટેશન, અંબા માતા મંદિર, હોટલ, ગેસ્ટ હાઉસ સહિત ચાલી વિસ્તારમાં મેગા સર્ચ ઓપરેશન કર્યું હતું. પોલીસે નાઇટ કોમ્બિંગ દરમિયાન શંકાસ્પદ વ્યક્તિઓની પ્રાથમિક પૂછપરછમાં તેમના રહેઠાણ, નોકરી અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કરી હતી. વિઝા વગર રહેતા વિદેશી નાગરિકોને ઓળખી કાઢવા માટે આ કવાયત હાથ ધરવામાં આવી હતી. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી અને એસઓજી સહિતની પોલીસ ટીમે વલસાડ, વાપી, પારડી, ઉમરગામ, ધરમપુર અને કપરાડા તાલુકામાં ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે ઔદ્યોગિક એકમો, ભંગારના ગોડાઉન સંચાલકો અને ચાલી માલિકોને શંકાસ્પદ વિદેશી નાગરિકોની માહિતી આપવા જણાવ્યું હતું. આ ઉપરાંત સંદિગ્ધ બાંગ્લાદેશીઓને શોધવાની કામગીરી દરમિયાન અંદાજિત ચારસો જેટલા શકમંદોની પણ પોલીસે અટકાયત કરી. પોલીસની કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
जो भी लीगली कार्रवाई की जा सकती है वो की जा सके। तो आज के दिन तक हमने तीन सौ से ज़्यादा सस्पिशियस लोगों को डिटेन किया गया किया है, उनसे पूछताछ की है, उनकी आइडेंटिटी स्टैब्लिश की है और जिसकी आइडेंटिटी नहीं स्टैब्लिश हो पा रही है या जिसके बारे में हमें डिटेल्ड इंफॉर्मेशन नहीं मिल पा रही है, जो बांग्लादेश से आया हुआ शंकास्पद व्यक्ति हो सकता है, उसके ऊपर लीगली जो भी कार्रवाई की जानी चाहिए वो की जाएगी।